મિત્રો, 2 ચમચી તેલ લેવાનું અને એની અંદર સૂજી નાખી અને સાતળવાની. 2 વાટકી સૂજી છે મિત્રો. અંદર નાખવા માટે આપણે મિત્રો જોશે ડુંગળી, મરચાં, મીઠો લીમડો અને ગાજર. ઓપ્શન છે, નાખવા નાખાય. સૂજી સંતરાઈ જાય એટલે એને કાઢી લેવાની ડીશ. 1 ચમચો ઓઇલ નાખવાનું મિત્રો કઢાઈની અંદર. મિત્રો, 1થી 1.5 ચમચી આપણે રાઈ નાખવાની. મિત્રો, પછી ચણાની દાળ અને અડદની દાળ એક એક ચમચી નાખી દેવાની. જુઓ મિત્રો, આવી રીતે થોડીક લાલ થાય એટલે મિત્રો જીરું નાખી દેવાનું 1 ચમચી, 1 ચમચી હિંગ નાખવાની. અને જે આપણે મિત્રો જે કટિંગ કર્યું હતું ડુંગળી, મરચાં, મીઠો લીમડો એ નાખી દેવાનું અને હલાવી મિક્સ કરવાનું. મિત્રો, છીણેલા ગાજર પણ નાખી દેવાના અંદર. તે ઓપ્શન છે, નાખવી હોય તો નખાય, નહીં નાખવી હોય તો પણ વાંધો નહીં. મિત્રો, માપસર મીઠું નાખી દેવાનું 1 ચમચી જેવું. બધું નાખ્યા પછી હલાવી મિક્સ કરી નાખવાનું મિત્રો. થોડીક સંતરાઈ જાય એટલે આપણે જે સૂજી રેડી કરી હતી એ અંદર નાખી દેવાની અને હલાવતા રહેવાનું. મિક્સ કર્યા પછી આપણે એક ગરમ પાણીનો જગ મેં કર્યો હતો, તો કમસે કમ અડધો જગ ગરમ પાણી નાખી દેવાનો. ગરમ પાણી એટલા માટે કે જલ્દી થઈ જાય અને ઠંડુ પાણી હોય તો વાર લાગે. સૂજી પાણી વધારે પીસે એટલે જેવી જરૂર પડે એવી રીતે પાણી નાખતા નાખતા રહેજો મિત્રો. મીઠું ચાખ્યા પછી મને એમ લાગ્યું ઓછું છે એટલે મેં 1 ચમચી પાછી નાખી છે મિત્રો. પછી હલાવી અને મિક્સ કરવાનું, આવી રીતે હલાવતા રહેવાનું. આવી રીતે નીચે ધીમો તાપ કરી અને હલાવતા રહેવાનું, જેથી કરીને ઘટ ક્યાંય ન પડે અને એકદમ બફાઈ જાય મસ્ત રીતે. મિત્રો, અડધો કલાકની અંદર recipe રેડી થઈ જાય છે. આપણા જુઓ આ રેડી થઈ ગયા, હવે upma રેડી થઈ ગયા છે સરસ રીતે. મિત્રો, ચટણી સાથે ખાવાની મજા. ચટણી માટે જોશે આપણે ડાળિયા અને કોપરું, મરચાં અને મીઠો લીમડો નાખી અને મિક્સીમાં પીસી નાખવાનું મિત્રો. આદુનો ટુકડો, માપસર મીઠું નાખી અને પીસીને ચટણી રેડી કરવી મિત્રો. ચટણી ઉપર આપણે તડકો મારશું. રાઈ નાખી, એક મરચું લાલ, જીરું, તતડી જાય એટલે ઉપરથી આપણે હિંગ નાખી દેવાની એક ચમચી. ઉપરથી મીઠો લીમડો નાખી દેવાનો, વઘાર રેડી. એ વઘાર આપણે ચટણીની ઉપર નાખી દેવાનો, એનાથી ચટણી એકદમ ટોપ અને મસ્ત બને છે. જુઓ મિત્રો, આપણા ઉપમા રેડી થઈ ગયા છે ચટણી સાથે એકદમ. તમે પણ ઘરે બનાવજો અને સારું લાગે મારી ચેનલ ઉપર લાઈક આપજો મિત્રો.